ખેડૂત ભાઈઓ, આજે સોળ તારીખ છે અને સોળ તારીખ અને સત્તર તારીખમાં આજે પણ આપણા વિસ્તારમાં જે વરસાદ થવાનો જે સાનુકૂળ પરિસ્થિતિ જોઈએ એ પરિસ્થિતિ પૂરેપૂરી છે. વરસાદ થવો જ જોઈએ. આજે મારો અંદાજ છે કે પાંચ વાગ્યાથી માંડી અને મોડી રાત સુધી પણ એક આપણા વિસ્તારમાં વરસાદ સારો થવો જોઈએ. પણ ન થાય તો એમ સમજવું કે આ ક્લાઇમેટ ચેન્જના લીધે આ વરસાદ આપણા વિસ્તારમાં નથી થતો. એટલે કે ઝાડ ઓછા હોય, જેની આપણે પ્રકૃતિને થોડું નુકસાન પહોંચાડ્યું હોય, ત્યાં ગરમી ખૂબ વધે અને વરસાદ ઓછો થાય, જેને ખંડવૃષ્ટિ બોલાય છે. ગઈકાલે જે વીસ પચીસ ગામડો વરસાદ થયો છે, બાકી વચ્ચે અમુક ગામડો કોરા રહી ગયા છે. એટલે પાંચ ગામડો વરસાદ થાય છે, પાંચ ગામડો વરસાદ થતો નથી એવી પરિસ્થિતિ આ વખતે છે. અને હવે એવી પરિસ્થિતિ આ આગળ રહે તો ભગવાનના ખબર. બાકી મારા અંદાજ પ્રમાણે પૂરા તાલુકામાં આપણા વાવથરાદ છે, ધાનેરા પટ્ટો, સાંચોર પટ્ટો, બાખાસર સુધી આજે વરસાદ થવો જોઈએ, આવતીકાલે પણ વરસાદ થવો જોઈએ. એવી આપણા ઉપર એક મોન્સૂનની ટ્રફ છે જે આપણા વિસ્તારમાં આજે પસાર થઈ રહી છે, જે મીરપુર ખાર પાકિસ્તાનથી કરી ડીસા છે, ડીસાથી પાલનપુર સાઈડને છેક પૂર્વ દિશામાં બંગાળની ખાડીનું જે લો પ્રેશર અત્યારે ઓરિસ્સા આજુબાજુ છે તે પ્રેશર આસપાસ આ રેખા પસાર થઈ રહી છે. અને જ્યાં રેખા પસાર થતી હોય મોન્સૂનની ટ્રફ અને એ મોન્સૂનની ધરી કહેવાય છે, એ ધરી આપણા વિસ્તાર ઉપરથી પસાર થઈ રહી છે. એટલે જ્યાં ધરી હોય એના નીચલા ભાગમાં વધારે વરસાદ થતો હોય છે, ઉપરના ભાગમાં થોડું વાતાવરણ કોરું હોય છે. જે પવનો જે ભેજવાળા લઈને આવે તે નીચા ભાગમાં વરસાદ વધારે થતો હોય છે. તો આજે એવી પરિસ્થિતિ છે અને વરસાદ થવાની પૂરેપૂરી જે હવામાનનો જે ભેજ હોય, દબાણ હોય, એને પવન હોય એ પૂરેપૂરું આપણા દિશામાં, આપણા વિસ્તારમાં છે આજે. અને વરસાદ ભગવાન કરશે તો થઈ જશે અને વરસાદ થાય એવી પૂરેપૂરી અનુકૂળ સ્થિતિ છે. એટલે ખેડૂત ભાઈઓ, આજ અને આવતીકાલે થોડી નિરંતર રાહ જુઓ, જો વરસાદ થઈ જાય તો સારું છે, પછી વરસાદ થાય ન થાય એ આવતાકાલે ખબર પડે. પણ બે ઓગણીસ તારીખ સુધી તો વરસાદી વાતાવરણ રહેશે, આપણા ઉપર ઘનઘોર વાદળા હશે અને વરસાદ આવવાની છે. પણ ખંડવૃષ્ટિ એક વારે મને દરેક ખેડૂત ભાઈઓને ડરાવે એવી વાત છે. જે ખંડવૃષ્ટિ એટલે પાંચ ગામો થઈ જાય, પાંચ વરે રહી જાય એ પરિસ્થિતિ આ વખતે ભગવાન ન કરે તો સારું છે. અને સળંગ બધા જ વિસ્તારોમાં વરસાદ થઈ જાય તો એ સારી રીતે. અત્યારે પણ એક દોઢ વાગ્યો છે, ઉદયપુર બાજુ એ સિસ્ટમનો વરસાદ થઈ રહ્યો છે અને ગઈકાલે પણ એ સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરતી હતી, અમુક વિસ્તારોમાં વરસાદ થયો છે, ભારે વરસાદ થયો. આજે પણ એકથી મોડીને પાંચ ઇંચ થાય વરસાદ થાય એવો આ માહોલ બનેલો છે વરસાદી. એટલે ખેડૂત ભાઈઓ, આજે વરસાદ થવો જોઈએ. પાંચ વાગ્યાથી મોડી મોડી રાત સુધી સારો વરસાદ થાય, આવતીકાલે સારો વરસાદની સંભાવના છે. બસ એટલું ખેડૂત ભાઈઓ, વરે વિગતવાર એક આપને વીડિયો આવશો. આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને આગાહી કોઈ ખોટી પડતી નથી. આગાહી એટલી કરી શકાય છે કે આ વિસ્તારમાં વરસાદ થાય એવું અમારું અનુમાન સો ટકા સાચું હોય છે. આગાહીકારો ખોટા નથી હોતા. પણ હવે વરસાદ જો આપણા આજુબાજુ ગઈકાલે પણ અમુક ગામડો કાશીથી કરીને બાખાસર બાજુ આજે સમાચાર મળ્યા કે વરસાદ થયેલો છે.
તો આપણા વિસ્તારમાં આજે વરસાદ થઈ જશે. ખેડૂત ભાઈઓ, ભગવાન ઉપર ભરોસો રાખવો જરૂરી છે. જે ખંડવૃષ્ટિ ન થાય એ ભગવાનને પ્રાર્થના કરીએ કે સળંગ એક કોઠળનો વરસાદ થાય, પચાસ પચાસ કિલોમીટરમાં એવી કોઠળ કે આપણે કહીએ એક સરખો વાદળ હોય જેનો ખૂબ ઘનઘોર ઘેરાવો હોય છે, જેના લીધે પૂરો વરસાદ થતો હોય છે અને પવન અને ગાજવીજ સાથે વરસાદ સળંગ જેટલો થાય, જે તાલુકામાં થાય એ બધો એક જ જેટલો સરખો હોય છે. એટલે આ વખતે થોડો હવામાનમાં ફેરફાર થયો છે અને ખંડવૃષ્ટિ, અમારી ભાષામાં કહીએ તો ખંડવૃષ્ટિ થાય છે. એ એક આપણા માટે નવું પરિબળ આ વર્ષે આવ્યું છે, જે એક વૈજ્ઞાનિકો માટે પણ એક ટફ સિચ્યુએશન છે. ખેડૂત ભાઈઓ, પણ ભગવાન સારું કરશે. બસ એ જ. જય ધન્વંતરી ભગવાન, જય શામળિયા.